જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે તો લગ્નના બધા કપડા નવા જૂના ભેગા થઈ ગયા છે અને હવનમાં બધું ગાલે સોન બેઠો હતો, ધોવાનું હતું. તો હવે તો લગ્ન વહી ગયા અને પરબે વહી ગયો, એટલે બધું ધોઈને મૂકી દેવાનું છે. પણ ઘરે એટલા કપડા ધોયા ને તો ત્રણ દી વૈયા જાય, એટલે આપણે આજ કવે ધોવાના છે બધા કપડા. આપણે પાણી તો વધારે ઓલી બાજુ જાય છે, પણ આ ધીમી પાણીએ ધોવાના છે. વધારે પાણી તો હાબુ ભૂકી બધું વયું છે અને આમાં હાબુ ઓછો ધોવે એટલા મસ્ત કપડા થઈ જાય છે.
તો કપડાં બધા ધોવાઈ જાય ને હુકવાય મળે.
કપડાં ધોવાઈ ગયા. સાદી દોરી મારી છે ને તો ધ્યાન રાખવું પડશે, પેલી વેલી છે ને એટલે સફેદ કપડાને ડાકવું પડશે. હુકવવા ક્યાં, ધોવાય તો ગયા, એ વિચાર આવે. હકીકતે છે ને બે થી ત્રણ જોડી પેલાના ગઢિયા ખાદીના કપડાં વાપરતા હોય, ત્રણ જ જોડી, પણ એ સારું હતું. સીવીને કપડાં પહેરતા ને સારું હતું. આ તો કેટલા કપડાં નીકળ્યા પાછા, એકના એક તો પહેરવાના નહીં, અલગ અલગ પહેરવાના. સાંજના પાંચ વાગી ગયા છે, બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે ને ખાણ પણ દેવાઈ ગયા છે ને બાકી છે મેન ગાય, કે જે કમેન્ટ પણ કર્યો હતો કે ભાઈ પેલી ગાય કવરાવતી હતી, આગેથી લ્યા થઈ ગાયનું શું થયું, દોવા દે કે નહીં? તો આજ આપણે એનો વીડિયો બનાવશું. અને ઘણી શાંત પડી ગઈ છે. દૂધ ખાલી દોઢ લીટર જ કરે છે, પણ દૂધ ભલે ઓછું કરે પણ શાંત થોડીક થઈ ગઈ છે. અને એક બાજુનું આવશે ને થોડુંક ફૂંકાઈ ગયું છે અને એક બાજુનું આવશે એવી રીતના છે એને. અને સાંભળી પણ એક સાઈડથી બધી સાંભળી આ બાજુથી બધી વહી ગઈ છે. એ બાજુ રેડી છે, આ બાજુ સાંભળી થોડીક વહી ગઈ છે. તો ગાયમાં પ્રોબ્લેમ શું હોય ખબર નહીં, કાલે આપણે ડૉક્ટરને બતાવી જવું. બાકી આમ કાંઈ બીમારી નથી, હવે ખાઈ પી લે છે, બધું કરી લે રેડી. અને થોડીક ઘણી હતી એની કરતાં ઘણી શાંત પડી ગઈ છે.
બગલા.
તો આવી રીતના જે ઠેકડે ઠેકડા મારતી ને એમ નથી મારતી, એકવાર દોરી નાખી દઈએ છીએ ને પછી આરામથી આપણને નોંધણું વળવા દે છે.
ઘણી થેર પડી ગઈ.
હા,
ખાલી વિડીયો બંધ કરી દે.
એવું તો આપણે દર વખતે લાવીને અનુભવ હોય જ ઘણો ખરો, પણ ખાસ તો આને આપણે વિયાણી અને બે ત્રણ દિવસની અંદર ખીરા હોતી લાવ્યા ને આઘેલી દૂરથી, તો એ મેન પ્રોબ્લેમ છે ગાયમાં. બીજો તો બીજો કાંઈ પ્રોબ્લેમ ન કહેવાય ને. આવ ને આસળ ને એ તો અહીંયા આવીને થાય કે ન્યા થાય એ તો આપણને અંદાજ ન હોય, પણ મેન પ્રશ્ન આ કે આપણે તાજું વૈયાણેલું માલ કોઈ દી દૂરથી નહીં લાવવાનું, એ ધ્યાન રાખવાનું. શું કેવું છે તમારું?
ના ના, એ વાત સાચી છે. તાજી વિયાળી ગાય હોય, એક તો માંદી હોય અને આગેથી લાવી અને ખીરા ભરી હોય એટલે એને વધારે માંદી પડી જાય, પછી ઘડીકમાં હારી ન થાય.
હા હા હા, ગાય અમથી માંદી પડી ને તો ઘડીકમાં હાજી થઈ કે, પણ વૈયાઈ ગઈ ને માંદી પડી હોય ને તો એને બહુ જ વાર લાગે હાજુ થતા.